સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ એવં જેતપુર મંદિરના આ મહોત્સવના પ્રેરક કોઠારી અને જે ભક્ત ચિંતામણીના માધ્યમથી દેશ વિદેશમાં મુમુક્ષુ આત્માઓને પરબ્રહ્મ પરમાત્માને પામી જવા માટેની જે કામનાઓ હોય એના શુભ સંકલ્પ સિદ્ધ કરી અને પરબ્રહ્મ પરમાત્મા સુધી ગતિ કરાવવા માટેનું જેમનું યોગદાન બહુ મોટું રહ્યું છે. સ્થાવર સ્થાવર મિલકત, સ્થાવર જે કંઈ સ્થાનો, એના તો જીર્ણોદ્ધાર, એના તો નિર્માણ છે જ, પરંતુ મનુષ્ય જન્મ પામ્યા પછી જે પ્રાપ્ત કરવાનું છે એ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટેના સદવિચારો ભક્ત ચિંતામણીની કથાના માધ્યમથી જે સ્વામીના મુખકમળથી દેશ વિદેશના ગ્રામ્ય વિસ્તારના, શહેરી વિસ્તારોના અને નાના નાના નેહડા અને ઝૂંપડામાં રહેતો માનવ સમાજ પણ ભક્તિના માર્ગમાં પ્રવૃત્તિ શકે એવી એક અદ્વિતીય સેવા જેમના માધ્યમથી થઈ રહી છે એવા પરમ પૂજ્ય ભક્ત ચિંતામણીના વક્તા એવા પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી nilkanthcharandasji Swami એવં દ્વિતીય વક્તા સારો એ સંપ્રદાય, સારો એ માનવ સમાજ ઘેર બેઠા બેઠા પણ ઘર સભાના માધ્યમે પોતાના પરિવારને આદર્શ બનાવવા માટેના સદવિચારો જેમના વાણી પ્રસાદથી પ્રાપ્ત કરે છે અને સારો એ પરિવાર સંપસ્નેહી સુહૃદ ભાવથી જીવન જીવીને પરમાત્માની ઉપાસના ભક્તિ દ્રઢ કરી અને પરમાત્માએ જે અર્થે આપેલું જીવનને એને સાર્થક કરી રહ્યો છે એવા પરમ પૂજ્ય શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એવં પરમ પૂજ્ય મોહન પ્રસાદજી સ્વામી, વડતાલ ટેમ્પલ બોર્ડના મુખ્ય કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી સ્વામી એવં ધામ ધામથી પધારેલા રાજકોટ મંદિરના, બાલા મંદિરના, સુરત મંદિરના, જુનાગઢ મંદિરના વગેરે વગેરે ધામ ધામથી પધારેલા સમગ્ર કોઠારી શ્રીઓ અને અન્ય સંતો અને સમગ્ર વિસ્તારોમાંથી, જુનાગઢ પ્રદેશમાંથી, સુરત બાજુથી વગેરે વગેરે પ્રદેશોમાંથી પધારેલા સમગ્ર ભક્તજનોને, સમગ્ર યજમાનોને ભાવથી આ નવા વર્ષના મારા જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, પૂજ્ય નૌતમ સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીની પરંપરા અને ગુણાતીતાનંદ સ્વામીની પરંપરાના કાર્યો અને એનો પ્રતાપ. પછી મહાપૂજા હોય જેતપુરની, જેમના નામે આજે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે સો વર્ષનો, એવા ઘનશ્યામ મહારાજ હોય. મોક્ષના જો આપણે કહી શકવું હોય તો કહી શકાય કે મોક્ષનું મૂળ એટલે જેતપુર છે. ભગવાન સ્વામિનારાયણને રામાનંદ સ્વામીએ જ્યારે ગાદીરૂઢ કર્યા અને સારો એ સંપ્રદાય આટલો બધો જો વિકસ્યો હોય તો એ સંપ્રદાયના વિકાસનું મૂળ જો કારણ હોય તો આ જેતપુર છે. આપણે સૌ કોઈ ભાગ્યશાળી છીએ કે આવા પરમહંસો ભગવાન સહજાનંદ સ્વામીએ આપણને આપ્યા છે. ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ સંત મહાત્માએ દ્વિતીય પ્રકરણમાં એટલું બધું અદ્ભુત ગાયું છે, જે સ્વામીના મુખ કમળ થકી આપ સાંભળતા હશો, સાંભળ્યું હશે, ભવિષ્યમાં આગળ જતા સાંભળતો આ બધા પરમહંસોના મુખ કમળ થકી પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીના મુખ કમળથી સંત મહાત્મય આપ બધા સમજીને હૃદયમાં એ મહાત્મય ભરીને બેઠેલા છો ને, તો આવો અવસર ભગવાન શ્રી હરિની કૃપાથી પ્રાપ્ત થયો છે. સરસ મજાનું આ મહોત્સવનું આયોજન છે. આપ સમગ્ર ભક્તો ભાવથી લાભ લેવા માટે આપણો કિંમતી સમય, અત્યારે તો આ દિવાળીના દિવસોમાં ને એવા, હવે તો આવતીકાલે લાભ પાંચમ પછી તો બધાના કાંઈક ધામ કામ ધંધા દુકાનો વગેરે વગેરે બધું ખુલતું હોય, પરંતુ અહીં તો દિલ ખોલી અને દિલ ભરવાની સરસ મજાની મહારાજની કૃપાથી આવો આ આ ઉત્સવનું આયોજન થયું છે ને, એ બહુ મોટી વાત છે. બાકી તો યુગોથી જીવ બધું ભરતો જ આવ્યો છે ને, કોઠીઓ ભરી, તેજુરી ભરી, બધું જ ભર્યું, પણ દિલમાં પરમાત્માની ભક્તિ, સંત મહાત્મા, આવા પવિત્ર સ્થાન ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા સ્થિત જે જે મંદિરો બંધાણા, જે જે પરમાત્માના અવતાર સ્વરૂપોની પ્રતિષ્ઠા ભગવાન સ્વામિનારાયણના વરદ હસ્તે થઈ, એ બધા દેવોનો, મંદિરોનો આચાર્ય, સંત સત્સંગ એનો મહાત્મય એ હૃદયમાં ભરી અને જીવનને કૃતાર્થ કરવા માટેનો અવસર એટલે આ જેતપુરનો વર્તમાન કાળનો આજે જે પ્રારંભ આપણે સૌ કોઈએ કર્યો એ શતાબ્દી મહોત્સવ છે ઘનશ્યામ મહારાજનો, બહુ મહાપ્રતાપી સ્વરૂપ છે. તો પરમાત્માના સ્વરૂપમાં પ્રભુના ચરણમાં એવી આપ સમગ્ર ભક્તજનો વતી એવી પ્રાર્થના કરું કે આપણું સર્વાંગી રીતે પરમાત્મા મંગળ વિસ્તારને જે જે સ્વયંસેવકોએ નાની મોટી સેવા લઈને પૂજ્ય સ્વામીનો રાજીપો પ્રાપ્ત કરવા માટે પોતાનું યોગદાન પરમાત્માના ચરણમાં જ્યારે સમર્પિત કર્યું છે, તે સમગ્ર યજમાન પરિવારો એમણે પણ પરમાત્મા સારી એવી દીર્ઘાયુષ આપે અને સર્વાંગી રીતે મંગળ વિસ્તારે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થનાની સાથે ભાવથી આ નવા વર્ષના ફરીને પણ સમગ્ર પરમહંસો અને સમગ્ર હરિભક્તો, યજમાનો અને મારા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સ્વામી.